GirSomnath જિલ્લા કોંગ્રેસ પ્રમુખ કરશન બારડે ચોરવાડ નગરપાલિકામાં થયેલા ભ્રષ્ટાચારના કેસમાં પત્રકાર પરિષદ કરી હતી. ચોરવાડ નગરપાલિકામાં પેવર બ્લોકનું કામ પૂર્ણ થયા બાદ વર્ષો સુધી બિલની ચૂકવણી ન થતા નાયબ ઇજનેરે ટકાવારીની માંગ કરી હતી. કરશન બારડે આક્ષેપ કર્યો કે નાયબ ઇજનેરે બિલ પતાવવા માટે પંદર ટકાની ટકાવારીની માંગ કરી હતી. આ અંગે GirSomnath જિલ્લા કોંગ્રેસ દ્વારા ભ્રષ્ટાચાર વિરોધી શાખામાં ફરિયાદ નોંધાવવામાં આવી. એસીબી આ મામલે તપાસ હાથ ધરી અને છટકું ગોઠવી અને નાયબ ઇજનેરને રિશ્વત લેતા રંગે હાથ ઝડપી લીધા. આ પછી એસીબીએ કાયદેસરની કાર્યવાહી શરૂ કરી.
એસીબીના કર્મચારીઓને વાત કરી અને એને સાથે લઈ અને મેં પંદર ટકા પૈસા આપ્યા અને મેં મારો ચેક સાડા નવ લાખ રૂપિયાનો લીધો. પણ એ વાત એ ઠીક છે, મેં મારા કામ માટે થઈને આ કામ કર્યું એવું પણ નથી, તો મારે એક જાગૃત માણસ તરીકે આ મારે કરવું જ જોઈએ એટલા માટે મેં કર્યું. અને એકે એક, હું તો એવું કહું, ગીર સોમનાથમાં એક એક એજન્સી હોય કે કોન્ટ્રાક્ટરો હોય, એને કોઈને પણ એક ઓફિસમાં એક ટકો પણ ન દેવો જોઈએ.